છું કૃપાલ ડોડિયા અને ચામુંડા ખેતી ઓજારમાં આપનું સ્વાગત છે. તો અમે આજે લઈને આવી ગયા છે મિની ટ્રેક્ટરના ત્રણ પ્રકારના પાટલા. જે આ પેલો પાટલો છે સ્લાઇડિંગ વાળો, જે અહીંયા સ્લાઇડ આપેલી છે અને આ બોલ આવે છે, ફોલ્ડિંગ છે, જે આ ચાપડાની લંબાઈ પહોળાઈ તમે નક્કી કરી શકશો જેવી તમારે કરવી હોય એવી. અને આ રીતના ઉપર બોલ આપેલા છે, જેથી કરીને લોઢિયો તમારો ફરે નહીં. આ મિની ટ્રેક્ટરમાં ચાલશે, સનેડામાં કે મોટા મોટા ટ્રેક્ટરમાં આ ચાપડો નહીં ચાલે, મિની ટ્રેક્ટર માટે જ છે સ્પેશિયલ. પછી બીજો છે આ આ પણ મિની ટ્રેક્ટરનો પાટલો છે, જે આમાં ચાપડા છે એ ફોલ્ડિંગ છે. અહીંથી ડાયરેક્ટ તમે લોઢિયો દાઢા ને એવું બધું ચડાવેલું હોય તો લોઢિયો ડાયરેક્ટ તમારે કાઢવો હોય તો નીકળી જશે. અને આમાં સ્લાઇડિંગ આવતી નથી, આ એમને એમ પાટલો આવે છે અને એ મિની ટ્રેક્ટરનો જ પાટલો છે. પછી આ છે ડબલ લોઢિયા વાળો પાટલો, જે પેલો લોઢિયો અહીંયા ચડે છે, બીજો લોઢિયો આમાં ચડે છે. અને આ પપલર આવે છે, જેથી કરીને સેવું કરાર તમારે લોઢિયો કરવો હોય તો થઈ જાય. અને આ પણ મિની ટ્રેક્ટરનો જ પાટલો છે. જો તમારે સનેડાનો પાટલો જોતો હોય તો એ પણ છે. આ છે સનેડાનો પાટલો, જેમાં બાવડાની લંબાઈ પહોળાઈ અલગ અલગ આવે મિની ટ્રેક્ટરમાં અને સનેડામાં, જેથી કરીને સનેડામાં આ જ પાટલો ચાલશે. તો આ વસ્તુ લેવા માટે અમારો સંપર્ક કરો chamunda kheti ojar Jasdan. Mobile number છે ચોરાણું બે બોતેર અડસઠ છ ઓગણત્રીસ. અને આવા જ ખેતી ઓજાર જોવા માટે અને લેવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને, chamunda kheti ojar અને કૃપાલ ડોડિયા નામની ચેનલ છે એને.